નમસ્કાર દર્શક મિત્રો, News7India પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અરવલ્લીના મોડાસા ખાતે અલ્પેશ ઠાકોરની યોજાઈ સભા. અરવલ્લીના મોડાસા ખાતે યોજાઈ સભા. અલ્પેશ ઠાકોરની જાહેર સભા યોજાઈ. લોકસભાના ઉમેદવાર શોભનાબેનના પ્રચાર અર્થે યોજાઈ સભા. મોટી સંખ્યામાં કાર્યકરો સભામાં હાજર રહ્યા. અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર કર્યા આકરા પ્રહાર. દેશમાં આતંકવાદી હુમલા બંધ થયા, અલ્પેશ ઠાકોર. કોંગ્રેસને મત એટલે કોમી તોફાનોને મત, અલ્પેશ ઠાકોર. લોકસભાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર પૂરજોશમાં ચાલી રહ્યો છે, ત્યારે રાજકીય પક્ષો જીત માટે એડે ચોટીનું જોર લગાવી રહ્યા છે. ત્યારે ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયાના પ્રચાર માટે મોડાસા ખાતે અલ્પેશ ઠાકોરની જાહેર સભા યોજાઈ હતી, જેમાં મંત્રી ભીખુસિંહ પરમાર, ભાજપ સંગઠન પ્રમુખ અને હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા. શોભનાબેન બારૈયાને મત આપવા અપીલ કરી હતી અને અલ્પેશ ઠાકોરે કોંગ્રેસ પર આકરા પ્રહારો કર્યા હતા. Reporter Hitendra Patel, News7India, Aravalli.
Modasa ખાતે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બેન શ્રી શોભનાબેનના પ્રચાર અર્થે મોદી સાહેબનો સંદેશો લઈને આવ્યો. તમામ ગુજરાત અને ગુજરાતીઓને, આ દેશવાસીઓ મોદીમય બન્યા છે. ફરીથી મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટેનો સંકલ્પ સાથે લોકો આગળ વધી રહ્યા છે. ત્યારે મોડાસામાં અમારા રાજ્યકક્ષાના મંત્રી શ્રી ભીખુસિંહની અધ્યક્ષતામાં આ એક સંમેલન અમારું થયું છે અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર મોટી લીડથી જીતે એની અપીલ કરવા માટે આવ્યો છું અને લોકોમાં અનેરો ઉત્સાહ જોઈ રહ્યો છું. લોકો વિકાસને મત આપી રહ્યા છે, લોકો મોદી સાહેબ માટે મત આપી રહ્યા છે. ત્યારે મને સંપૂર્ણ શ્રદ્ધા છે લોકો ઉપર. લોકો ખૂબ મોટું જંગી મતદાન પણ કરશે અને તમામ પ્રકારનું મતદાન એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર એ શોભનાબેને જીતાડવા માટે હશે.